Sunrise lights the sky. Feel the heat, we fly. Music pumps so high, dance until the night. Beach vibes all around.
Friend, જય માં Mogal. Welcome back to my new vlog, Mayra and Mahira with M M blessing. I hope કે તમે બધા મજામાં હે ને હું પણ એકદમ મજામાં હે. તો જવો, અટાણમાં તો અમારે આ ચાલુ થઈ જાય, આખો દી કંટાળો આવે, પણ કામ કરું, થોડીક વાર જોવા દઈએ, જોવે ને રમે ને એમાં નકણ ભેગું ને ભેગું જે આપણી કામ કરતા હોય ને એ ભેગું ને ભેગું બેયને આવવું જોઈએ, એકની નહીં. તો એ માહિરા તમારી થોડીક ડાય થવા માંડી, બહુ તે ઓછું કરે, પણ Mayra તા જેટલી હોજી હતી ને એટલી ઓલી થઈ ગઈ હે. હું જ્યાં જ્યાં ના ભેગું જ આવવું જોઈએ. તો એ એને ઉઠે ને એ જ કહેવાનું ઓલું કે મમ્મા હે ને મારી પાસે બેઠી જ રહીએ, જો હું બેઠી ના તો રેમા રાખે, એવું કંઈ નહીં, ન્યાન ન્યાન રેમા રાખે, કંઈ જવું ન જોઈએ. તો અટાણે તો જો હેઠી રમે. હા Mayra, કામ હે? અહીં કરતા Mayra, અહીં કરતા, અહીં કરતા, કરતા એકવાર હોય માતા. માઈ Mayra જો આ બેઠી. Mahira તમારી ડાય જો જો હું રસોડામાં જાય ને Mahira Mayra Mayra એને સાય કરવાનું આજ મોડું થઈ ગયું હતું, મલાઈ કાઢવાની હે, સાય તો નથી કરવાની, તો આજ મોડું થઈ ગયું તો ભૂલે જ ગઈ હતી, નકર ઉઠે પહેલાં કરેલા. તો Mayra બેન કાઢવા નથી દેતા. જો આ પ્લેટફોર્મ ઉપર બેહે, ત્યાંથી ટીવી જોવે, પણ ભાઈ હેઠું નથી ઉતરવું. Mayra, એ Mayra, Mayra અહીં જો તમારે આમ કાંઈ આથી આથી ડોકા તાણે જો ટીવીમાં હેઠું નહીં કે તું આ બેસ ને મને આ તારા પાસે બેહાડ્યા, તું આ ઊભ નહીં. હાલો તો હું પહેલાં સાય કરલા, મલાઈ કાઢેલા, અમારે દૂધ સારું આવે તે ઘણી નીકળે, મલાઈમાંથી માખણ કાઢલા, આમાં ભૂલાઈ જાય કામ બોલવું એ, તો એ પહેલાં કરેલા, પછી આગળ આગળ જે રૂટીન એ હે એ તમને દેખાડતા જાય હું, તો વિડીયોમાં કન્ટિન્યુ રહીજો. જે કરવા જાય જા એ ભીમ, આથી ઉતરવું નથી, એની કામ હોય. મેં સાય કરી, માખણ કાઢ્યું, ત્યાં સુધી હજે જા આનંદ બેઠી. જા ડેડી લે જાય, ડેડી ભેગું જાવું તું હે ઘોડી એમ નાખી દેવી ભીમ ઘડીક વાર હે એ હુએ જાય લગભગ આજ વહેલી ઉઠ્યું હે
ઈંધણ નથી દેખાતા. આને ઈંધણ નથી દેખાતા.
ને દેખાતા.
આ નથી દેખાતા તો તો એવું.
કાન તો ઈ ખંજવારે. જો જો ઉતરી ઉતરી પરાક્રમ કરવા. એક આવીના રહોડામાંથી તથા બીજી ભાગી. કામ લેવા જાવું કાનો? જો તો બેઠી હતી સ્ટાઇલમાં. ઓ બીજી ઓ બીજી ઓ બીજી. માલો માલો, એ માલો, જીભ નો કાઢતી હો જરાય, ડેડી ખીજા હે. હરખાણી હો. એ માહિરા માહિરા માહિરા, માલો માલો, જીભ ના અંદર રાખ, જીભ જીભ અંદર રાખ. પુગેવી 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 પુગેવી. જો એવા કે તું તેડે લે. એ બે ની તેડે ને કા લે જાવી ઓટાના મય મારી કર્યું બાત્યું ને બે. આ તો શિકાર જ ગોતતી હોય, કામ ન્યાય એને દેખાણું હોય, કઈ નહીં હોય ને તોય આગળ મોઢામાં હાથ નાખીએ.
ઘણા જાય ઈ ગોઠડી નો લો.
માહિરા કીનું જાવું માં તારે? ચાલ એકલી ઘોડી આમ સડે જાય, કોઈની જરૂર ન હોય એને. જો સડે ગઈ એવું હોય જાય એકલી એકલી. એ હે ને આના જો ઘોડિયામાં સડે ને આ સડે ને થકતી ઘોડિયામાં ની સડવાઈ નથી દેતી. તે ઓલી હે ને હું નસલ છે કઈ ખીચકાણી. ઘર અમારું બકાલું લેવા આવ્યું. જો Mayra mahira એને ડેડી ભીમ લઈને આવ્યા. નૂત્યું રહેતી મારી માં બકાલ લેવા આવ્યા હતી. બકાલા વાળા ભાઈ જો સારું હે કે બીકણીઓ બીકણી બીકણી
ખતમ થઈ
એ તો લેવી મેથી કેટલાની?
એટલી હે
ખાધું બધું.
આ એ તો આ મેથી લેવી
ફ્રૂટમાં કામ હા લે લે, અસલ લાગે હે.
ફ્રૂટમાં ખાલી કેળા જ છે બે.
કામ હે બકાલમ કેળા કા આવા હે?
કેળા બીજા નથી હવે, કેળામાં શિયાળામાં એવા જ આવશે, એકદમ પાકલ નહીં આવે.
બટેટા લેવાય તો લે લે.
હે
બટેટા લીધા.
બટેકા લીધા લીધા.
રીંગણા તો હે કાંઈ કાંઈ ભાઈગા વરે
આ વીસની થાય રહી આટલી.
દસ ની તો નહીં નથી એમાં કઈ આમાં નીકળી એમ કામ હે
વાંગા. આખું ઘર બકાલું લેવા પૂગી. મારી માં આવ્યા તો ઓલી રોતી હતી, ભીમણી બેની લઈને આવ્યો.
હા, મેથી તો સારી છે, તાજી છે મેથીમાં એવું કાંઈ નહીં.
ગીતા લેવી એટલી કે દસ ની દસ ની આપો ને
હું વાહ લગ્ન આવી. એટલીનું તો કામ કરવું, થોડીક લ્યો ને.
દસ ની કરી દે.
હમ
પછી આવે ને હુકાઈ જાય ને.
હાલો અંદર લે.
મેથી એમનો રોજ હોય.
કાંઈ થાકે ગા? બાય બાય. લે લીધું બકાલું.
હા તો ઓલી આનો
એ એવું છે.
કામ હે તાંજેરો ને તો
તાંજેરો નહીં, આને શું કે હું ભૂલી ગયો.
કંઈક બીજું હે, આ એ ન ભાવે.
કામ છે જોવા દે તો માં આકોર આવો તો તમે
ભાજી બનાવે આની. પતુઓ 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 પતુઓ,
ડાંફો હે ડાંફો. અમારે તો તમારે પતવો કીએ, અમારે
અહીં
અહીંયા પતુઓ કેરા બધાને.
અમારે ડાંફો કીએ.
કા.
આ ડાંભો માં
અમે તો નાખી દે સીલ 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 હે.
હા, આપણે ચીલ કે આને અહીંયા બધા પતુઓ કે આને
હા, સીલ કે સીલ આ
ત્યાંનું કામ થાય
શાક બનાવે અહીંયા,
અમારે રાખે નહીં આ.
હે?
શાક બનાવે બધા મંગાવે લઈ આવું તા.
આનું શાક બને ખબર નહીં તો
ન કરાય આપણને, ન કરાય ને અમારે ન કરાય.
ડાંભો તને
ના ભલે સીલ હે સીલ ન ઉપાડે ઈ હે સીલ.
નજીકથી બતાવવાની કામ કહેવાય, કોમેન્ટ કરજો. એ આ કામ કયો તો આપણી કામ કીયા કચ્છમાં
અહીંયા પતુઓ કે બધા, અમે ચીલ કહીએ, અહીંયા બધા પતુઓ કે આને
પતવો. હા, આ પતવો કે આપણી કામ કે જો નજીકથી બતાવવા દેખાતો એ કામ કે કોમેન્ટ કરજો. ને આની ભાજી બને.
ભાજી બને આને.
હમ તો લે લઈએ. મારે લીલી ડુંગળી થોડીક લેવી તો લઈ લેજે.
પાલક
ડુંગળી આવી,
પાલક
પાલક કેટલા નાખે?
પાલક લીધી,
કેટલા?
લીધી.
પા પા પંદરનું પા, ડુંગળી પંદરનું પા હે,
તમારો ભાવ વધારે ને જ જાણી.
વધારે ન હોય બેન.
હા, તો આજ આપણે બનાવવાનો હે રીંગણાનો શિયાળાનો પહેલા વાર ઓરો. આજે અમે બનાવ્યો ને તો આજ પહેલી વાર ઓરો બનાવીએ. રીંગણા કીધું કે આવ્યા હતા પણ બનાવવાનો ટાઈમ હું તો હમણાં અલગ અલગ શાક બધા બનતા ને શિયાળામાં બીજી વાનગી બનતી હોય તો ઓરો બનાવવાનો ટાઈમ નહોતો. તો જો મેં કાવ કાવ સામગ્રી લીધી પહેલાં બતાવવા. આ હે લહણ ની કટકી, ડુંગળી, મરચાં, ટમેટા ની બે રીંગણા મોટા ઉતા એનો આપણી લગભગ તો કંઈ હે નહીં વેઢાતી, તો એ આપણે જોવું જરૂરી છે. પેલા હે ને મારી વડીમાં મારા બાપાની માં આ ઓરો બનાવતા ને તો આ નાખતા એ કે આમાં બહુ જ ભરપૂર માત્રામાં વિટામિન્સની હોય, પણ એવું ખબર નહીં હું તો નથી નાખતી, પણ આ નાખતા ને પછી ખાતા. ને મારી વડીમાં હે ને બહુ જ મસ્ત બનાવતી શાક. મારા જ્યાં સુધી મારી વડીમાં જીવતા ને પછી વરસદી લગભગ એની રસોઈ નહોતી બનાવી, ઉંમર મોટી હતી, પણ એ બનાવતા તો એ શાક એ જ બનાવતા, રોટલા ને બધું મારી મા ખેતરમાં જતા ના તો મારી વડીમાં એ મારે બોન્ડિંગ બહુ જ એકદમ સારું હતું. તો અમે આ દીકરી વાડીએ રહેતી, હું તો જો કે હોસ્ટેલમાં હતી ને તો મારા લગ્નને થોડોક ઓછો ટાઈમ હતો તે બહુ ઘેર નથી રહી, પણ વેકેશનમાં કારણ કે વેકેશન ઉનાળાનું પડે ત્યારે આપણી ખેતરમાં બધાની કંઈક ને કંઈક કામ હોય, તો મારી મા બધા ખેતરમાં જતા તો હું મારી વડીમાં બે વાડીએ રહેતી, હું ઘરનું કામ કરતી, મારી વડીમાં રસોઈ બનાવતી.
એ સમય અટાણે યાદ કરીએ, સમય તો પહેલાંનો યાદ કરે ને તો અટાણે બહુ જ તકલીફ થાય, કારણ કે મારી વડીમાં, મારો બાપુજી, મારો ભાઈ, એ બધા એ સમય એમ બધા ભેગા હતા. મારી ફૂયું ને my Mayra જો પાછળ આવી ગઈ. એ ભીમ, Mayra ને લે જાજે, મણી પકડે ને ઊભી પાછળ મારું ધ્યાન ને ત્વરે પડીએ તો.
બા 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 બા.
તો આજ વડીમાને યાદ આવી, ઓરો બનાવીએ તાર. જો કે પોતાના હોય ને એને આપણી જિંદગીમાં કોઈ દી ભૂલે ન હગીએ. કાંઈક નવીન કંઈક ખાવાનું બનાવતા હોય તો મારા ભાઈને ભાવતું હોય તો એ યાદ આવે. મારા મારા બાપાને છે ને બાજરાના લોટના ભજીયા બહુ ભાવતા. બાજરાનો લોટ નહીં, ચણાનો, પણ વધારે બાજરાના લોટનું, તો એ બનાવવાનો એ બનાવવાનું જ અમે અમુક વસ્તુ તો બંધ કરી દીધી, કારણ કે યાદ આવે આપણી બધી. ઇમોશનલ કરી દઈએ, પણ જિંદગીના જે સમય હોય એ આપણે એક્સેપ્ટ કરવો પડે, સારું હોય કે ખરાબ હોય. પણ દુઃખ બહુ થાય, કારણ કે આપણી બધાની ફેમિલી કમ્પ્લીટ જોતા હોય ને. મારા હાહરા તરફથી તો ભગવાનની દયા હે કે પૂરું કમ્પ્લીટ ફેમિલી હે, પણ મારા માવતર તરફથી મારા ભાઈ, બાપુજી, દાદીમાં, જો કે દાદીમાની દાદા બાપુની તો ઉંમર હોય એટલે એ તો જાય તો વાંધો ન આવે, પણ મારા ભાઈની મારા પપ્પાની કમી બહુ મહેસૂસ થાય. અમુક સમય ડેઈલી થતી હોય, પણ અમુક એવો આપણી સમય આવે ત્યારે વધારે આપણી પણ હાયલા રાખે. ને જો રીંગણાનો ઓરો બનાવવા તો પહેલાં આપણે નાખી દીધું લસણ. થોડીક ઇમોશનલ થઈ ગઈ હતી તો નાખી દીધું આપણી ડુંગળી સુધારેલી. મસ્ત સ્મેલ આવે લસણ નાખ્યું ને એટલે. જરાક વાતું વાતુમાં તેલ વધારે થઈ ગયું. ડુંગળીને આપણી ચડતા વાર નહીં લાગે બહુ. ને આમાં હે ને ઓરામાં જરાક તેલ હે ને આપણે વધુ માત્રામાં નાખીએ, કારણ કે નકર હે ને એકદમ કોરો કોરો દેખાય. એટલે એટલે ઓવર તેલ પણ નહીં અને ઓછું નહીં. અમુક શાકમાં આપણે ઓછું નાખીએ તો હાલે, કઠોળના તમે શાક કરો ને તો એમાં તેલ એટલું બધું ન જોઈએ. પણ લીલોતરી શાક કે ગવાર હે કે રીંગણા હે કે બટેટાનું શાક હે કે આ ઓરો હે કે એમાં વધારે જોઈએ. ટમેટાના શાકમાં વધારે જોઈએ, નકર હાવ આમ કોદા જેવું લાગે એમ.
ડુંગળી આપણી થોડીક રતાશ પડતી થઈ ગઈ, તો એ નાખી દી હું આપણી આ ઝીણા સુધારેલા મરચાં ને ટમેટા. ટમેટા દેહી છે. એ આપણે થોડીક વાર આની તળવા દીધું, પછી આપણે નાખીએ એનું બે મિનિટ જેવા ટાઈમમાં સડવા દઈએ. મીઠું, હળદર, ધાણા જીરું પાવડર, જીરું પાવડર. મારે છે ને ધાણા જીરું બે પહેલાં મિક્સ હતું ને, મારાથી અલગ અલગ છે જીરું પાવડરની ધાણા ધાણા પાવડર, તો બે ભેગું જ બોલાઈ જાય. ને ખાંડ તો આપણી હોય જ, કારણ કે ખાંડ વગરનું અમારું એક શાક નહીં બનતું હોય. ખાંડ નાખવી જ પડે, નકર ભીમની ટેસ્ટ જ ન આવે. તો આને હું આપણી બે મિનિટ ઢાંકીને પકવીશું. ટમેટાની એકદમ મિક્સ કરીને લાલ મરચું નાખી દીધું, પણ હજી એને મિક્સ નહીં કરીએ. આ ચટણી કૂટડેલી જો મેં ઘરે મૂકી હતી, કારણ કે કાયમથી કાયમ એ ટાઈમ રહેતો ને, તો ધીમો ગેસ કરે બે મિનિટ ઢાંકીને આપણે પકવીશું. તો જો આપણે ડુંગળી ને ટમેટું ને બધું પાકી ગયું ને સટ લીલું જે ચટણી નાખી હતી, લીલી નહીં સોરી લાલ, એ પણ મિક્સ થઈ ગઈ. જોતાં જ મોઢામાં પાણી આવે છે. ને શિયાળામાં તો ઓરો બધો બહુ કરે, અડદિયા અને ઓરો ને બધું શિયાળાની વાનગી છે કે આ તમે બનાવો તો આપણી બહુ જ ભાવે. એ આ ડેડી પણ અટાણ રીંગણા તા મળે, પણ એવી મજા ન આવે. તો એવા આપણે ઓરો નાખી દીધું. ઓરો જો આપણો બનીને રેડી થઈ ગયો. કલર બહુ જ મસ્ત આવ્યો, પણ ખબર નહીં આમાં થોડુંક લાઇટ દેખાય. તો હાલો બધાય ઓરો ખાવા ને એ મારે કરવાનો છે ગાજરનો સંભારો, તો એ કરલા પછી રોટલાને અમે જમે લઈએ. જતા હતા માયરું પુગેવીને જોવો પકડે ને ઊભી હતી. હા તેડેલા એ કહે કે મમ્મા મને તેડે લે. હોમાં તેડેલા મારા દીકરાની.
હે એ રોટલા બનાવેલી હે, એટલે આગની બપોરા દેગા અને Mayra હાટું ત્યાં રોટલી કરવી, કારણ કે એ રોટલો ઓછો ખાય. હો માં જોતા મોઢું કરે છે કાવ ભો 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 એટલે કાવ.